દાહોદ જિલ્લાના લછેલી ગામે રોડ બનવાની બાબતે મારામારી, બે ઈસમોને ઈજા પહોંચતા કતવારા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આજ રોજ મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લછેલી ગામે રોડ બનવાની બાબતે ગ્રામજનો પર હુમલો કરવામાં આવ્યો. તેમાં લછેલી ગામમાં રોડ બનતો હતો ત્યારે ગ્રામજનો ઊભા હતા, ત્યારે એમના ગામમાંથી આઠ નવ ઈસમો દોડી આવી ગ્રામજનો પર હુમલો કર્યો હતો. ત્યારે ગદડાપાટુનો માર મારતા પ્રિતેશભાઈ રમેશભાઈ ધાનકીને હાથના ભાગમાં ઈજા થઈ હતી અને વિપુલભાઈ ઉદેશીભાઈ ધાનકીને પાછળના ભાગમાં ઈજા થઈ હતી. ત્યારે બંને ભાઈઓને ગ્રામજનો દ્વારા કતવારા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ત્યારબાદ રોડના કામની અટકાયત કરવામાં આવી, જેને લઈ બંને પાર્ટીઓએ સામસામે કતવારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા કતવારા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે.
ગામમાં રસ્તા માટે બબાલ થઈ હતી. ગામમાં જે આજથી પંદર વર્ષ પહેલા રસ્તો બંધ હતો એ રસ્તો આપણે ચાલુ કરાવવા માટે ગામમાં મેટલ નખાડી છે, એ બાબતે બબાલ થઈ હતી.
તો એ કામ સરકારી કામ કર્યું છે કે પછી સરપંચ દ્વારા કરવામાં આવ્યું?
હા, સરકારી કામ છે. સરપંચ દ્વારા સર્વની સરપંચની સાથે સરપંચ ઊભા રહીને ગામનું કામ કરાવતા હતા.
તો સામેવાળાનું શું નામ છે જે તમારી ઉપર મારકૂટ કરી?
લીંબાભાઈ ધાણકી છે, ભીમાભાઈ ધાણકી, જયદીપભાઈ ભરતભાઈ ધાણકી અને મનુભાઈ હાડા અને અર્જુનભાઈ ખતેડે, અંકિતભાઈ ખતેડે.
તો તમારામાંથી કેટલા વ્યક્તિને લાગ્યું છે?
અમારામાંથી ચાર પાંચ વ્યક્તિને વાગ્યું, એમાંથી બે વ્યક્તિને વધારે વાગેલું છે.
તો હા
બાબતમાં ઝઘડો થયો. એમાં આ રોડ પરંપરાથી પહેલાં ચાલુ હતો, વચ્ચે બંધ થઈ ગયો હતો.
હા
એમાં એ લોકોએ પાળા નાખીને બંધ કરી દીધો હતો. તો તકલીફ પડવાથી અને કાદવ કીચડ થવાથી સ્કૂલે જતા છોકરાને તકલીફ પડે એના માટે આ રોડ પાછો નવેસરથી બનાવતા હતા. તો આ લોકોએ ઝઘડો કરીને રોડ બનાવવા દેતા નથી.
હવે આ મૂળ તો રસ્તો છે જ નહીં. પંદર વર્ષથી કે વીસ વર્ષથી આ રોડ તરીકે ઉપયોગ થતો જ નથી ને જે રસ્તો છે એ અમારા ખેતર જવા પૂરતો જ છે, પાળો હતો. પણ આ જે કતવારાથી વાંકિયા સુધીનો મુખ્ય રસ્તો બન્યો એ કોન્ટ્રાક્ટરે અમને રિક્વેસ્ટ કરી કે અમને ડાયવર્ઝન બનાવવા થોડુંક રસ્તો કરી આપો તો તમારા પાળા છે એ અમે પાછા સરખા કરી આપીશું. એ હિસાબે અમે એમને ડાયવર્ઝન પૂરતો સાફ કરવા આપ્યું હતું. હવે આ ગામના માથાભારે તત્વો જે ફરિયાદમાં મેં લખાડ્યા છે એ લોકો મંડળી બનાવીને જબરજસ્તી મેટલ નાખી અને મશીન લાવીને રોડ બનાવવા ગયા. હું રોકવા ગયો કે ભાઈ આ રસ્તો હમણાં બનાવવાનો નથી, મારે પાણી મારા ખેતરમાં જાય છે અને મારા પાડોશી મારા ગણપતભાઈ છે એમના ખેતરના પાણીની નિકાસ થતી નથી, અહીં રસ્તો બનાવવો નથી ને બનશે જ્યારે બી બનશે તો વ્યવસ્થિત રીતે બનાવીશું. એ હું કહેવા ગયો ત્યારે મને આ લોકો મારવા આવ્યા. તો મારા ગામના એક શારદાબેન કરીને છે એ મને હાથ પકડીને લઈ આવ્યા કે આ દસ પંદર જણ છે તમને મારશે, એના કરતાં તમે આવતા રહો. હું પછી મને આ લોકો લઈ આવ્યા.
તો આ ગ્રામજનોનો એમ પણ આક્ષેપ છે તમારી ઉપર કે આઠ નવ જણા ઈસમો આવ્યા અને ગ્રામજનો ઉપર હુમલો કર્યો, એના બારામાં તમારે શું કહેવું છે?
જે તે વખતે હું એકલો જ હતો, મારી સાથે કોઈ નહોતું, એટલે મને પેલા બેન પકડીને લઈ આવ્યા કે આ લોકો હુમલો કરે છે તમારી ઉપર અને તમને મારશે, એના કરતાં તમે આ બાજુ મારી પાસે આવતા રહો. મને પકડ લાયા.
મા જે તે વખતે મારે રસ્તા બાબતે ઝઘડો થયો તે વખતે કોઈને લાગ્યું નથી ઝઘડો, અમે ઝઘડો કર્યો નથી. આ લોકો મારી પર પથ્થર લીધા મને મારવા માટે ને મને મારવા આવ્યા, પણ હું એકલો હોવાથી હું મને આ લો આ ટોળીમાં લબાના ટોળીમાં રહેતા શારદાબેન લઈ આવ્યા મને કે તમે એકલા છો ને આ લોકો ઝઘડો કરવા આવ્યા છે ને મારશે, એના કરતાં તમે અહીં આવતા રહો.
તો તમારા તમારા માણસોને કોઈ જણને વાગ્યું નથી?
જે તે વખતે કંઈ થયો નહીં. તો હું જ્યારે પીએસઓ પોલીસ સ્ટેશને અમારી ફરિયાદ લખાડવા ગયો, પીએસઓની બાજુમાં જ બેઠો હતો ને ત્યાં હું ને મારો છોકરો અંકિત બેઠા હતા. તે વખતે ફોન આવ્યો જયદીપભાઈ ધાણકીનો કે અમારા ઘરવાળાને મારે છે. તો અમે ત્યાંથી પછી પીએસઓને કીધું કે સાહેબ પાછી મારામારી એ લોકો કરી રહ્યા છે બીજી પાર્ટી સાથે, તો અમે ત્યાંથી પછી પાછા સાહેબોને મોકલ્યા અને એ મારામારીનો ઝઘડો ચાર વાગ્યાની આસપાસ થયો. જે તે વખતે હું પીએસઓ પાસે પોલીસ સ્ટેશનમાં મારી ફરિયાદ લખાવતો હતો.